હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સામાયિક પરીક્ષાનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ 10 બોર્ડના અગત્યના વર્ષ માટે જરૂરી આ પેપરના સોલ્યુશનના વિડીયો છે એ તમને પ્રાપ્ત થઈ શકે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. તો લઈએ મિત્રો વિભાગ એ, ગદ્ય વિભાગ. નીચે આપેલા ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ ગદ્યખંડ છે એ તમે વાંચી લેશો એટલે આપણે અનુવાદ જોઈએ અને કોઈ પણ એક લખવાનું છે. તો પૂર્વે એક સરોવરમાં અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યુદ્ધ ભવિષ્ય નામના ત્રણ મત્સ્યો રહેતા હતા. હવે એકવાર તે સરોવર જોઈને માછીમારો બોલ્યા, વાહ, આ સરોવર ઘણા માછલાવાળું છે, ક્યારેય પણ આપણે એ જોયું ન હતું. તો આજે આહારની વ્યવસ્થા થઈ ગઈ છે, આવતીકાલે અહીં આવીને માછલા, કાચબા વગેરેને જરૂર મારી નાખીશું એ નક્કી છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હતી સતત કે ધોરણ 10 નવા માળખા મુજબ દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સર સંપૂર્ણ સોલ્યુશન આપો ને. તો ભાઈ, આ દરેક વિષયના પેપરો કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે. આ સિવાય ગણિત અને વિજ્ઞાન જે વિષય મિત્રોને નબળો છે, બરાબર, તો એમના માટે સંપૂર્ણ અભ્યાસક્રમ વિડીયો લેક્ચર છે. આ ઉપરાંત બોર્ડની પરીક્ષા માટે IMP પ્રશ્નપત્રોનું પણ સંપૂર્ણ સોલ્યુશન છે. પ્રેક્ટિસ પેપર 2024-25, બરાબર, પ્રેક્ટિસ પેપરો પણ છે અને સોલ્યુશન પેપરો છે, એટલે કુલ 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. મિત્રો, 5 લાખ જેટલા વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે. ટૂંક સમયમાં અપડેટ 500Kનું ત્યાં આવી જશે, બરાબર, અત્યારે પ્રોસેસમાં છે જ. તો તમારા બધા વિદ્યાર્થી મિત્રોનો અમારા પર રહેલો વિશ્વાસ દર્શાવે છે. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીની પણ PDF મળી જશે. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ OTP કરશો, તમારામાં 4 આંકડાનો OTP આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં સરસ મજાના તમને આ બધા પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપર તેમજ તમારા દ્વારા મોકલેલા પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો.
ત્યાર પછી બીજો છે એના અથવામાં, તો બેમાંથી કોઈ પણ એક લખવાના છે. તો માનવોના સમૂહમાં સમાન ભોજન કરનારાઓના અને સમુદાયોમાં મેળાવડાઓમાં બેસો એમ કહેવામાં આવતા દુબળાઓ દુબળાઓ સાથે બેસતા નથી ને ધોળા માણસો ધોળાઓ સાથે બેસતા નથી. જેમનો અર્થ કોઈ હેતુ કે પ્રયોજનને લઈને કરવામાં આવેલ અત્યંત નજીકપણું હોય તેમની જ સાથે તેઓ બેસે છે. એટલે કે સામાજિક વ્યવહારમાં ભોજન માટે આમંત્રાયેલા માણસો આકાર અને પ્રકારમાં જુદા જુદા હોય છે, પરંતુ જ્યારે તેમની ભોજનની વિધિમાં પ્રવૃત્તિ થાય છે ત્યારે તેઓ પોતાની આંતરિક સમાનતાને જોતા પરસ્પર નજીકમાં આસનવાળા બેસનારા થાય છે. ત્યાર પછી આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. બુદ્ધિમતી કન્યા શાલીન કુત્ર તપ્તવતી? તો એમાં આવશે આતપે. ક્ષમા કિમ મૂલમ અસ્તિ? તો સર્વતપસામ. હેમચંદ્રાચાર્યેણ રચિતસ્ય અલંકારશાસ્ત્રસ્ય ગ્રંથસ્ય નામ કિમસ્તિ? તો કાવ્યાનુશાસનમ. ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. અર્જુન સરોવરનું પાણી પીવા ગયો ત્યારે તેને અજાણ્યા પુરુષે શું પૂછ્યું? તો અર્જુન સરોવરનું પાણી પીવા ગયો ત્યારે તેને અજાણ્યા પુરુષે કહ્યું, મહાશય, આ પાણી ઝેરી છે, અત્યારે તે પીવા લાયક નથી. સાચું સુખ મેળવવા માટે કોણ યોગ્ય નથી? તો વિડીયો પોઝ કરીને લખી શકો છો. દુર્વાસાએ કોને શાપ આપ્યો, શા માટે? નીચે આપેલા વિષય પર ટૂંકનોંધ લખો, કોઈ પણ એક. ગુણવતી કન્યાનું આયોજન. ત્યાર પછી કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય. નીચે આપેલો ગદ્યખંડ વાંચીને પ્રશ્નના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. તો મિત્રો, આ ગદ્યખંડ તમારે વાંચવાનો છે. હવે એના પરથી પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. ગંગા તીરે કહ કેન સહ વર્તમાન આસીતઃ? ગુરુ જલ પ્રવાહે કિમ અપશ્યતઃ? કહ સમુદ્રમ પ્રાપ્સ્યતિ? અને કાષ્ઠખંડસ્ય સમુદ્ર ગમન માર્ગે કે વિઘ્ના ભવંતિ? ક્લિયર? ચાલો, વિભાગ બી, પદ્ય વિભાગ. નીચે આપેલા પદ્યખંડનો ગુજરાતી ભાષામાં તમારે શું કરવાનું છે? અનુવાદ, કોઈ પણ એકનો, બરાબર? કોઈ પણ એકનો. પેલું, પૂર્વ દિશા તરફ મુખ કરીને બેઠેલો તું સંધ્યોપાસના કર, તેમજ તું હંમેશા માતા પિતાને વંદન કર અને સવારનો નાસ્તો ખા. તું દુષ્ટોનો સંગ છોડ, સજ્જનોની સોબત કર, દિવસ રાતનું તું પુણ્ય સત્કર્મ કર અને હંમેશા હરિ ઈશ્વરના નામનું સ્મરણ કર. ત્યાર પછી છે 13મું, આમ કહેવાયેલો ક્રોધને કારણે તાંબા જેવી લાલ આંખો વાળો, તપેલા સોના જેવા કુંડળવાળો ક્રોધી રાક્ષસ રાજ રાવણ પક્ષીરાજ જટાયુ તરફ દોડ્યો ત્યારે તે ગીધ અને રાક્ષસ રાવણનું પાંખો સાથેના બે માલ્યવાન નામના મહાપર્વતનું જાણે અદ્ભુત યુદ્ધ થયું. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો, કોઈ પણ બે. કે પ્રોક્તમ જલે લિખિતમક્ષરમ ભવતી? તો એમાં આવશે જવાબ અસિદ્ધ. અજહ નિત્ય શાશ્વત પુરાણ કહ? તો એમાં આવશે આત્મા. કાહ કૈલાસમ નગમ નયતિ? તો એમાં આવશે સરસ્વતી.
ગુજરાતી ભાષામાં લખો જવાબ મિત્રો. ભક્ત પોતાના કયા સ્વજનને છોડીને માતાને પોતાની એકમાત્ર ગતિ માને છે? તો ભક્ત પોતાના માતા પિતા, બંધુ, પુત્ર, પુત્રી, સેવક, સ્વામી કે પત્નીને છોડીને ભવાની માતાને પોતાની એકમાત્ર ગતિ માને છે. અંતે જટાયુએ શું કર્યું? અંતે જટાયુએ રાવણ ઉપર ચાંચ વડે હુમલો કર્યો અને એના 10 ડાબા બાહુઓને ઉખાડી નાખ્યા. માં કશ્ચિદ દુઃખ ભાગ ભવેત સુક્તિના ભાવને તમારા શબ્દોમાં વર્ણવો. અપર્વપ્રદા શિવની મૂર્તિ વર્ગથી પ વર્ગથી કેવી રીતે રચાયેલી છે? 5 વર્ગથી, બરાબર? તો 5 વર્ગમાં રચાયેલી છે, તો એ જે તમે લખેલી છે. શ્લોક પૂર્તિ કરો. જાતસ્ય હિ, બરાબર? અને બીજો છે અનાથો દરિદ્રો, બરાબર? ચાલો આગળ. સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ સમવો મનાસી જાનતમ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. વિભાગ સી નાટ્ય વિભાગ છે. નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. સુનિત અને પુનિત મોસ્ટ આઈએમપી છે. સુનિત, હું નથી જાણતો, પહેલા કહો કે પથ્થર વગેરે શું કરે છે? પુનિત, પથ્થર વગેરે તો જડ છે, તેઓ જાતે ક્રિયા કરવા શક્તિમાન નથી હોતા, આથી તેઓ તેમ જ રહે છે. સુનિત, ચેતનાવાળા પશુઓ અને પક્ષીઓ શું કરે છે? પુનિત, આ બધા ઘટનાથી ઉઠેલા ધ્વનિથી ભય અનુભવે છે, આથી તેઓ ઘટનાના સ્થળથી દૂર ભાગે છે. ત્યાર પછી ધૃતરાષ્ટ્ર અને ઘટોત્કચ. તો ધૃતરાષ્ટ્ર, આવ આવ પુત્ર ઘટોત્કચ, આહા આપ શ્રી કલ્યાણકારી છો. ભગવાન ચક્રપાણીએ શ્રી કૃષ્ણે કલ્યાણરૂપ વસ્તુઓના ઉદ્ભવ સ્થાન આપ પિતામહને કહ્યું છે. ધૃતરાષ્ટ્ર આસન પરથી ઉઠીને, ભગવાન ચક્રધારી શ્રી કૃષ્ણ મારે માટે શું આદેશ આપ્યો છે? ઘટોત્કચ, નાના નાના આસન પર બેઠેલા જ આપે શ્રી કૃષ્ણનો સંદેશ સાંભળવો જોઈએ. ધૃતરાષ્ટ્ર જેવી ભગવાન ચક્રધારીની આજ્ઞા બેસી જાય છે. ચલો, આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. કહ પુનઃ અધન્યો નૃપતે વિરુદ્ધ માચરતી, તો એમાં આવશે ચંદનદાસ. અહમ પૃષ્ઠત પ્રવિશામી, તો શાંડિલ્ય. અક્ષાન વિમુચ્ય ભવ બાણ યોગ્ય, તેમાં આવશે ઘટોત્કચ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. રાક્ષસના પરિવારની સોંપણી કરવા અંગે ચંદનદાસ ચાણક્યને શું ઉત્તર આપે છે? તો મિત્રો જવાબ વિડીયો પોઝ કરીને લખી શકો છો અથવા તો આની પીડીએફ તમે મેળવી શકશો. શાંડિલ્ય ઉદ્યાનમાં પ્રવેશતા કેમ ભય અનુભવે છે? ક્લિયર? આગળ એક જ, કયા મનુષ્યની પશુમાં ગણના થાય છે? આગળ નીચે આપેલા વિષય પર ટૂંકનોંધ લખો કોઈ પણ બે. શકુની, તો શકુની વિશે ટૂંકનોંધ છે. ચાણક્ય, તો ચાણક્ય વિશે ટૂંકનોંધ છે. શ્રી કૃષ્ણનો સંદેશ, તો શ્રી કૃષ્ણના સંદેશ વિશે ટૂંકનોંધ છે. આપેલા પદોનો ઉપયોગ કરી સંસ્કૃત વાક્ય બનાવો. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે, તો ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ. આટલું જ મારું વાણીનું છળ છે. એતાવત મમ વાક્છલમ વર્તતે. ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી. વિના વિદ્યા ન પ્રાપ્યતે.
વિભાગ ડી વ્યાકરણ વિભાગ. સૂચના અનુસાર જવાબ આપો. વાલુકા શબ્દસ્ય સમાનાર્થી શબ્દ તો સિક્તા. વિરોધાર્થી શબ્દ પુરાણઃ નૂતનઃ. વર્તમાન કાલસ્ય મધ્યમ પુરુષ બહુવચનનું રૂપ લબ્ધ્વે. સામાન્ય ભવિષ્યકાળનું અન્ય પુરુષનું એકવચનનું રૂપ નર્તિષ્યતિ. આજ્ઞાત અન્ય પુરુષ એકવચનનું રૂપ કથયતામ. વિદ્યાર્થ અન્ય પુરુષનું બહુવચનનું રૂપ પૂજયેરન. ત્યાર પછી સ્મ પ્રયોગયુક્તમ શુદ્ધ વાક્યમ તો સહ ચિંતયતિ સ્મ. ત્યાર પછી દ્વિતીય વિભક્તિ એક વચનનું રૂપ કૈલાસમ. ત્યાર પછી તૃતીય વિભક્તિ એક વચનનું રૂપ શિલાયા. ઉપપદ વિભક્તિ પ્રયોગમ કૃત્વા રિક્ત સ્થાનમ પૂરયતિ ધર્માત. 48મું સંખ્યાપદમ ચિત્વા રિક્ત સ્થાનમ પૂરયતિ સતમ. ત્યાર પછી અહીંયા કૃદંત પ્રકાર તમારે ઓળખવાનો છે, હેત્વાર્થ કૃદંત. ત્યાર પછી સંધિ વિચ્છેદમ, અપૂર્વયોજમ અપૂર્વતાયમ, સંધિ જોડો, ચાંદલે, સમાસિક સમાસ ઓળખો, શિલાલિખિતમ સપ્તમી તત્પુરુષ. ત્યાર પછી ભગ્નાદંતઃ કયો બહુવ્રીહી. વિભાગ ડી સંયુક્ત વિભાગ. આપેલા વાક્યોને કથાનો ક્રમ અનુસાર તમારે ગોઠવવાના છે, તો ગોઠવેલા છે, બરોબર. પહેલા ત્રીજું આવશે, પછી ચોથું, પછી બીજું, પછી પહેલું. ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો ગદ્યખંડ પરથી મિત્રો પ્રશ્નોના જવાબ છે જે બહારથી પૂછવામાં આવશે, પાઠ્યપુસ્તક સિવાયનો એના જવાબ છે. ત્યાર પછી જોડકા જોડો. શૂદ્રક, મુચ્છકટિકમ, નારાયણ પંડિત, હિતોપદેશ અને મહર્ષિ પાણિની અષ્ટાધ્યાયી. ત્યાર પછી પદોને શુદ્ધ કરી ગદ્યખંડ ફરીથી લખો. તો મિત્રો અહીંયા પદોને શુદ્ધ કરી અને તમે ગદ્યખંડ ફરીથી લખી શકો છો. ગુજરાતી ભાષામાં અનુવાદ કરીને અર્થ વિસ્તાર લખો. તો 60માંનો અર્થ વિસ્તાર છે મિત્રો, બરાબર, અનુવાદ સાથે. ત્યાર પછી 61માં પણ એ જ છે અનુવાદ, ત્યાર પછી અર્થ વિસ્તાર. તો આ સાથે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અહીં પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો અને આ પીડીએફ તમારે લેવી હોય તો મિત્રો મેં કીધું એમ એપ્લિકેશનમાં જઈને મેળવી લો, જેથી તમને સારામાં સારા માર્ક્સ આપવામાં મદદરૂપ થશે. તો અહીંયા સુધી રાખીએ. બધાને સારા માર્ક્સ માટે શુભકામના વેદ ડિજિટલ પરિવાર વતી. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો અને સરસ મજાની કમેન્ટ કરી દો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.